પોલીસ રસ્તા પર વાહનોનું ચેકિંગ કરી રહી હતી અને તે દરમિયાન એક બાઇક સવાર ત્યાંથી નીકળે છે. આ બાઇક સવાર અને પોલીસના વચ્ચે બોલાચાલી થાય છે અને ત્યારબાદ બાઇક સવારનો આરોપ છે કે પોલીસે તેને લાફા ઝીકી દીધા છે. આ વિડીયો પર અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કર્મચારીઓને આદેશ કર્યો છે કે જે કોઈ ટ્રાફિકના નિયમોનો ભંગ કરે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને તે આદેશના અંતર્ગત પોલીસ કર્મચારીઓ રોડ રસ્તા પર ઊભા રહે છે, ચાહે ટુ વ્હીલર હોય, રિક્ષા હોય, ફોર વ્હીલર હોય, તેમને ઊભા રાખે છે, વાહનોનું ચેકિંગ કરે છે, કાગળિયા તપાસે છે અને તે દરમિયાન જો કોઈ નિયમોને ભંગની વાત સામે આવે તો તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરતા હોય છે. કચ્છના આદિપુરામાં એક ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં વાહન ચાલક કહે છે કે જે ત્યારે બાઇક લઈને જઈ રહ્યો હતો તે સમયે તેને રોડ પર પોલીસ કર્મચારી ઊભા રાખે છે, તેના પાસે હેલ્મેટ પણ નહોતું અને તે કારણસર આ પોલીસ કર્મચારી અને બંનેના વચ્ચે મહેમાનને લઈને વાત થાય છે અને પોલીસ કર્મચારી તેને લાફો ફટકારે છે, આવો તેનો આરોપ છે. તે ત્યાં સુધી કહે છે કે મેમો ફાડવો તો ફાડી દો, પરંતુ લાફો તો ન મારો. આ ઘટનાના સમયે આ વાહન ચાલકે વિડીયો પણ બનાવ્યો હતો અને તે અત્યારે વાયરલ પણ થયો છે.
છે સાહેબ? હા, એટલે અહીં વાત કરો ને સાહેબ, અહીં વાત કરો ને.
હા, હું આ રહ્યું છે, મારું નામ છે.
હા, એ જોવાઈ જશે.
તારે જે લખવું લખી નાખો.
હા, એ લખાઈ જશે.
હા,
એમ કેમ ગાડી શાંતિથી ઊભી રાખી?
ક્યાં ઊભી રાખી છે?
મેડમ માર્યું છે હો. હાથ ઉપાડ્યો છે રીતસર.
એ ભલે, આ વાંધો નહીં.
ના રે ના, વાંધો નહીં. અમારી ગલતી થાય તો અમારી ગલતી થાય, ડાયરેક્ટ મેમા ફાટે.
અરે ભાઈ, કીધું ને. હા, કે કઈને તમને કઈ છે, મેમો જ ફાટશે તારો, લાયસન્સ નથી એટલે.
હા, ભલે મેમો ભલે ફાટે, આમ કેમ હાથ ઉપાડો તમે?
વાંધો નહીં.
એનો શું વાંધો નહીં?
આને કઈ ભાઈ રેવા દે, શાંતિ રાખજો.
શાંતિ નહીં બને જ છે એ જે થાય છે, બરોબર?
હા, કઈ વાંધો.
શું કામ યાર મારો એમ કે?
અરે ભાઈ, રાખ્યો તો તને ઉભો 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 રહેવાનું, ઉભું રહેવાનું.
અરે પણ શું કામ એવી રીતે મારો યાર?
બરોબર.
અરે ઊભો ઊભો જ રાખતા હતા તું અહીંયા
અમે ધીમેથી
કઈ તો અમને ખબર પડે.
ભમરી ખાઈ ગઈ યાર.
સ્લો સ્લો થાય ને તો ખબર પડી જાય ગાડીની.
શાંતિથી ઉભી રાખતા હતા. થાપો શેનો માર્યો હે?
અમે ઊભા
સ્લો થાય ને તો જ ખબર પડી જાય.
ના ના, થાપો
બ્રેક
હા
શેનો
છે, જોઈ લો.
એ ભાઈ, નિરાંતે તમે કામ કરીએ
માર્યો હે સાહેબ? થાપો શેનો માર્યો હે?
એ ભાઈ નહીં,
એટલે વિડીયો ઉતારે.
હા, એ વિડીયો ઉતરે જ છે, વિડીયો ઉતરે જ છે.
સરખી રીતે યાર વાત.
હાલ હાલ, સમજાવ, પોલીસ સ્ટેશન લઈ જાઓ.
શાંતિથી ઊભી રાખી છે.
અરે ગુનો દાખલ કરાવવાની થાય ભલે.
આ ગુનો જે દાખલ કરાવવો હોય કરાવી નાખજો, બરોબર?
હા, ઉભા રહો, વાંધો નહીં.
થાપો મારો કહું છું, શાંતિથી ઊભી રાખું છું.
હા, વાંધો. અરે ક્યાં ઊભી રાખીએ તમે? ક્યાં ઊભી રાખીએ?
મેડમ, હાથ લીધો કે ના? તમે હાથું બોલજો. બધા ઊભા છો ને સાહેબ, તમે ઊભા છો ને?
હા, બ્રેક કરવાની આવે, બ્રેક મારવાની આવે.
પણ ડાયરેક્ટ મોઢા ઉપર થાપો માર્યો હે.
હા, વાંધો નહીં, ભલે ભલે ભાઈ, નથી માર્યો, ઊભી ઊભું રાખવાનું કીધું.
હા, મારવાનો, હાથ બાથ નો ઉપાડવાનો. અરે માર્યો હે સાહેબ,
હા, વાંધો નહીં, તો કરાવી દેજો જે કરવું હોય મારા ઉપર ને.
જે કરાયું હોય એટલે ધમકી આપો છો.
હા, વાંધો નહીં. ધમકી નહીં આપી, કીધું.
ચાવી લાવો ગાડીની, ચાવી લાય.
અરે ડિટેન કરવાની, ડિટેન કરવાની છે ભાઈ, કીધું ને.
એમ કેમ રિટર્ન થશે?
એકવાર લાયસન્સ નથી તો ડિટેન કરવાની છે.
આ લાયસન્સ બાયસન્સ ની વાત વધી થાય.
લાયસન્સ, લાયસન્સ એ ભાઈ, બીજી વાર જોજો, લાયસન્સ, હેલ્મેટ, લાયસન્સ, હેલ્મેટ એના કાગળ ઉતારવા.
પેલા થાપો કેમ માર્યો? હા, ઈ જો, એ વિડીયોમાં છે જ, ઈ બધું વિડીયોમાં છે જ.
વાંધો નહીં. હા, વાંધો નહીં.
આ બધા ઊભા છે, શાંતિથી કહું છું સાહેબ કે સાહેબ ધીમે ઊભી રાખી.
હા, વિડીયો ઉતાર લે, મેં તને કીધું મારો વિડીયો ઉતાર લે, તારે જે કરવું હોય પછી કરજે.
મેં શું કીધું?
અરે ભાઈ, મેં તને બ્રેક કરે એમને ખબર પડી જાય.
થાપો માર્યો, બ્રેક શું માર્યો?
ભલે માર્યો હોય.
તમને ખાલી ટચ.
થાપો ના માર્યો તો
પણ ડાયરેક્ટ આમ મોઢા ઉપર થાપો માર્યો એ.
કરવું તો સમજાવ ને મારા મેં ના પાડી તમને.
સાહેબ, હાથ ઉપાડવાની ગલતી ક્યારે ન કરવાની હો, ધ્યાનમાં રાખજો.
હા ભલે, હા વાંધો નહીં.
ચાવી લાવો ગાડીની, ગાડીનો ફોટો કાઢી લ્યો, તમે ડિઝાઇન લઈ જાજો ગાડી, ગાડીની ચાવી લાવો.
એવી લે ચાવી. હા કાઢીને, હા ડિટેન કરવાની હે, ડિટેન કરવાની હે કે શેના માટે?
તો થાપો માર્યો છે એના શું?
હા ઈ તારે જે કેવું કહેજે, જે થાપો માર્યો હોય. બ્રેક નથી કરવાની એટલે બ્રેક નથી કરવાની,
હા, એ તો જોવાઈ જશે, બરોબર ને? હા સાહેબ, જોવાય. તમે બધા જોકે નથી સાહેબ સબૂતીમાં. અરે કહું રાડ પાડું, દૂરથી રાડ પાડું કે સાહેબ હા સાઈડમાં ઊભી રાખી, સાઈડમાં ઊભી રાખી.
સ્પીડમાં એને બ્રેક કરવાની હોય. હા એ તો તું તો ક્યારનો કે બ્રેક કરવી જોઈએ ને. મમ્મી તમે 50 મીટર ઉપર તમને હાથ દીધો હોય.
અરે ક્યારનો શું અહીંયા તો ખબર પડી કે તમે ઊભા હો, ડાયરેક્ટ આમ મોઢા ઉપર થાપો મારે, પડી બળી જાય, શું કરવાનું?
હા વાંધો નહીં, ના પાડે અમને ખબર હોય ને.
શું ખબર હોય? આ જો તો આંખમાં આખી લાલ થઈ ગઈ એની.
હા ભલે, હા ભલે ભલે, તું વિડીયો ઉતાર લે, મારો વાંધો નહીં.
હા, એ વિડીયો છે જ આ.
આ ઘટના છે કચ્છના આદિપુરાની, જેમાં વાહન ચાલકનો આરોપ છે કે પોલીસ કર્મચારીએ તેને લાફો ફટકાર્યો અને પોલીસ કર્મચારી કહેતા હતા કે મેમો તો ફાટશે. હવે આ મામલે તપાસ થાય ત્યારે કયો પક્ષ સાચો છે તે બહાર આવે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News India channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.